ઓમ નમો નારાયણ, હર હર મહાદેવ. હું અલખધામ આશ્રમ, તાલુકો પ્રાંતિજ, જિલ્લો સાબરકાંઠા, સીતવાડા, મહંત શ્રી 108 ભક્તિનંદગીરી બાપુ, પંચદશ નામ જૂના અખાડા, મારા ગુરુજી જગતગુરુ ગર્ગાચાર્ય પીઠમ મહેન્દ્રાનંદ ગિરી બાપુ 1008, એમના આશીર્વાદથી અહીંયા ડીસા તાલુકાનું મુન્ના ગામમાં, સરસ્વતી તાલુકાના મુન્ના ગામની અંદર કાળુ ભગતની મેલડી માતા અને સધી માતાના ધામની અંદર અમે આજ અમરતગીરી બાપુ અવાન અખાડાથી પધાર્યા છે જુનાગઢથી. અમે બધા એક જ પરિવારના છીએ અને થોડા સમયથી અરવિંદભાઈ ભુવાજી રાવળદેવજી અને એમના નિમિત્તે જે ગિરિબાપુએ વિડીયો વાયરલ કરી અને ભુવાજી વિશે જે ચર્ચાઓ કરેલી ગુજરાતના દરેક ભુવાના વિશે કે ભુવા ખોટા છે, માતાઓ ખોટી છે, ના, સનાતન ધર્મની સંસ્કૃતિ એવું કે છે કે જગત જનની જનજે ભક્ત દાતાર કે શૂર, નહીં તો માતું રહે જે વાંજણી, મત ગુમાવી શરીર કાનું. દરેક અણુ અણુની અંદર જે મહાપુરુષોએ તત્વનું જે જ્ઞાન આપ્યું છે એ તત્વની અંદર પણ અણુ શબ્દ વપરાય છે. એ અણુની અંદર દરેક શક્તિનો વાસ છે તેઓ. એટલે કોઈ વસ્તુ ખોટી નથી. સનાતન ધર્મની સંસ્કૃતિ શક્તિના અધીન છે અને શક્તિથી જ સનાતન ધર્મની શક્તિ આ પૃથ્વી ટકી રહી છે. સનાતન ધર્મના સંતો પણ શક્તિની ઉપાસના કરી છે. એટલે આપણે બધા હળીમળી અને દરેક વ્યક્તિનું સન્માન મળે, કોઈની ભૂલ ન થાય, કોઈને કોઈ ખોટો આરોપ ના આવે, એના માટે અમે આ વિડીયો અહીંયા બનાવીએ છીએ. અને આજ પછી ક્યારે, આજ અમારી જોડે અરવિંદભાઈ ભુવાજી પણ છે અને વેડા પલિયડથી પંકજભાઈ ભુવાજી પણ જોડે છે, બીજા ગામના ભક્તો પણ છે. એટલે અને અહીંયા જોગમાયા ફાઉન્ડેશનથી પધારેલ પ્રમુખ ડીએચ રાવળ પણ જોડે છે. એટલે બધાનું અમે સન્માન માન જાળવીએ છીએ. અહીંયા કોઈની ભૂલય નથી, એટલે ક્ષમા યાચના કરશો. અને હવે ફરીથી કોઈ વિડીયો કોઈ સાધુ સંત ન બનાવે એના માટે પણ અમે સનાતન ધર્મના રક્ષક થઈ અને ક્ષમા માગીએ છીએ. હવે કોઈ વિડીયો ન બનાવે, આવો વાયરલ વિડીયો ન થાય એના માટે અમે રૂબરૂ મળવા માટે આવ્યા છીએ. અને આ માતાજી અરવિંદભાઈ ભુવાજીનું નામ જેટલું છે એના કરતા ત્રણ ગણું વધારે એવા અમારા અંતરથી આશીર્વાદ. બોલો મેલડી માત કી, સનાતન બોલો હર હર મહાદેવ, દત્ત ભગવાન કી, પંચ દસ નામ જૂના અખાડા કી.